એટલે ભુજભાઈ, અરે ગોધરા પર મૂકી હતી યાર.
ચોકન મૂકી હતી. ચો જીતા?
તો ખબર તમે તો તારા અંગાત મૂકવા.
આ હું હતો પણ તમે વાકણ જ મેલી હતી, જો મેલી.
અલ્યા, અરે હોય નહીં યાર, જો તો ખરા હોય નેચે.
આ પીપળામાં જોજો.
પીપળા, એટલે પીપળા તો કોઈ નહીં, બધું વાગેલું છે લે. એટલે ભય પછી લે તૂટી જાય લે.
કોઈ નહીં પીપળામાં.
લે એટલે હું યાર ભલા મને ભૂલી ગયા. આ તો આ મેલી હતી નથી મેલી યાર.
ચોકન.
અરે અરે યાર, શું મેચ્યું કે તિજોરી મૂક્યું?
અલે હા હો, તિજોરી નહીં મેલી.
આ જો મૂકી કે.
કોદાળ લેતા આવ્યો, ખાડો ખોદવાય ગોદી ગોદી.
અરે ખાડું ના કરે, ઘરની પથારી જેવડી છે તારે હું.
દાગીના ખોઈ જા, તમને લઈ જા છો જઈશું.
અરે દાગીના તો જ્યાં તો જ્યાં, ઘરની પથારી પીવાની એમ હું.
હા, હવારે પ્લાસ્ટર કરી દેવાનું.
ના ના, તિજોરી હું મૂકી દઉં યાર. ચાવી સમા પાણી યાર, શું કરે ગભલો જોઈ જાય.
એ ચાવી લઈ જા, આપણે મારે શું કરશો? અમે અમે તિજોરી ખોલવાનું કે શું કરશો?
એ ચા એટલે તિજોરી શું કરવાનું કે મારું ભાઈ તો ઘેર તો છીએ કે આપણે બે.
ઘેર હોય પણ હાલ ખોઈ જઈએ આપણે.
એટલે બાબા ડાકુ ના મારા લે આપણને હું યાર.
જોઈ હતી આ વળી મોટી નળી વાળી ગન હતી.
અરે બોલે ના કે રાઠા લાગુ ના મોટી બધી.
તા
એટલે એ તો મારો મારવા દોડતું હતું ના બધું.
આવડી તો એક ગોળી હશે.
એટલે ગુદા મેલું કે મેલું હતી નહીં
ગુજામ કા પીપળામ કીધી.
પીપળા.
વાકણ હવા વાકણ તો જોઈશે.
લે ઓઠા મેલી કોઈ જોડા ના આવો.
હા,
લે તા હું શાંતિ બેસી આપણે હેજી.
હુઈ ગઈ હવે, પટી ગયો, તાવ બાવ મારી દો ઘરમાં.
હા, એ કરું
હેલો ડોક્ટર, ના એક તો
તો હું ઊંઘું છે કે બેહું છે યાર?
બેહીએ બેહીએ
હા, વાત તો કરશું હારી હારી.
હું વાતો કરીએ.
એટલે હું કહું છું, પેલા બે તો ગયા
હા, એ બે તો ઓમ ના થતા ના લે કાઢું.
આઈ ના થતા, ના થાય.
ઓમ થઈને આમ ગલી છે પાછી, ગલીમાં થઈને સીધા ઘેર નાહી જાય છે, મને એવું લાગે
હા,
એટલે હારું કોક કહી રહેશે લે મન તો.
છે. એટલે ડોહા લે હવે ઉનાળો આવ્યો લે, હવે ઉનાળો આવ્યો લે.
ડોહા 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 કરી દીધી.
ઉનાળો હો આવ્યો એટલે કેન્ડીઓ ખાવા માટે કોક તો કરવું પડશે કે.
હા,
એ વાત સાચી છે લ્યા.
વાત સાચી છે. કેન્ડી તો જોવી છે ઉનાળાની કેન્ડી પહેલી.
પેલા તમે પેલો છેલ્લો તોલો કહેતો હતો લે,
હાઈટ હાઈટ તોલું.
હા, તોલું.
હાઈટ તોલું મારે જોવો. આજના આજના દાડા મારે હાઈટ તોલું જોવો.
એ તો કે મેં ડોશીનું થોડું છે વાત કરી છે, એનું ડોશીનું છે વાત કરી છે તે.
અલ્યા મને હાઈટ તોલા વાપરી છે ને મેં એ મને આમ આમ લગવા થઈ ગયો મારો બેટો.
હમ રખવા તો અમને જેવું નહીં લે કાઢું ખાજા પાકમાં આવશે મારું બીટું.
હા, તાન.
આ આ તો ગમે તે કરો, એનું હોજી હોજીને એનું હાઈટ તોલું લેવું એટલે લેવું.
હા,
હું કેવું થાય?
ઘેર જાવું ઘેર મુય પાડી સર.
હા, મને તો ઘર પાડી છે લે, હું વાત કરું છું.
હું એમ નહીં કેતો, પેલા મેલમ નતો જો ભેગા એ તમારા વાળા પણ ઓળખેમ ના, પણ હવે ખબર પડી જાડો જાડો ભાઈ તો હેર્યો તો હશે મને લાગે.
અરે તન તું એ વહેલું કે કઈ થશું? ઓ એવું છે?
તાને જોઈ સમયે ઈકને કૂટ્યો તો બરોબર નો
તું એમ ઘર જોઈ છે? લેડો તાર ડાકુ.
અલ્યા અભુજી, તું તો મારી ભેટ મારે છે.
મને. હા,
અલે હું ટાઈડ છે.
ચાડવાય ચાલે એની.
અલ્યા ઉનાળો છે ને ચાલે તો ભાઈ લેવો લે.
અલ્યા એ વાત સાચી છે.
અરે પછી
કેમ વાઇબ્રેટ મારે છે તને ખબર છે? હાઈટ તોલા હો.
હવે
હા, મારું બીજું હાઈટ તોલા મને મને પગમાં જુજાઈ મારી ગયું.
હમ હમ
મને મને સપનોમાં આવે છે રાતે હાઈટ તોલું તો.
એટલે કેવું થાય છે ખબર છે ડાકુ, કે આટલા દાડા અમે અમને ચીતરું ખાતા, હાઈટ તોલા આવશે ને તો કોક ભડકી
હા, હવે કોક રોટલો બાસ્યું નહીં લે, હવે રોટલો બાસ્યું.
રોટલો નહીં, શ્રીખંડ ખવડાવું, શ્રીખંડ ના આવે.
હા, ના
અને હાઈટ તોલા તો શ્રીખંડ ખવડાવું તાને.
તો તો હંગાથી પૂરીઓ બનાવીએ, પૂરીઓ બનાવીએ.
એટલે પૂરીઓ તો લોટ જ નહીં.
અલે પણ હાઈટ તોલા નહીં આવે લે
હા, તે લાવીએ હાઈટ તોલામાંથી લોટ લાવવો તો શું કરવું છે બીજું?
તાન.
બોરી લોટ લાવીએ, બોરી.
હવ
તમે પેલા હોગજો પેલા ને.
હા, હેડ ઘેર
હા, હોગો પેલા.
ઊભો નહીં ના ઘેર જ જઈ આવો, જતું જોયું છે.
જજો. એ
જોઈ જા
હું જોઈ સર.
ઓહો
જે તાન. અલે ઘર પર ભારી છે કે નહીં ભારી તી?
હા, બારી લેતું તો ઘરે તો એવું પૂછ પૂછ કરી છે ખબર.
એટલે ભારી તાન લઈ જાય.
તાનું
મારો બેટો ખેપટ હતો પણ મારો હાલત જબરો, એનું ઘરમાં જબરો હાઈન તોલા લઈ બેઠો તો લે જો.
આ તો ના પછી પેલો તે દાડા પેલો ખેપડિયો હતો આપણે જે હરીને ભેગો થયો હતો, ખતરનાક નતો મારો ઓળખ્યો
હા હા હા.
એટલે આ ડાકુ ચોટી ના રહ્યો.
કારો
અલ્યા મારો હાલો મારા કરતી બહાદુર હતો ના લે.
ભલે ખતરનાક નતો એ રહ્યો ખેપડિયો તો મારો ઓળખ્યો.
એ ખતરનાક હતું લે. એટલે જબ્બો ખરી જતો તો હોમોલિયા.
અરે આજ તો હોત તો હું તો ના આવત પાછો, હું તો ના આવત.
હા
ત્યાં હાઈન તોલા ઓપનિંગ તો મને મને
તોડી નાખે લે આટલી સટ લે.
વાંધો નહીં, હાઈન તોલા મળશે તો નવી લઈ દઈશું.
જો અધર ટોટ્યો લે પાછો વાયર છે જો.
લે લે જો જો મજા નહીં હે. આવો આવો ભાઈ.
અરે મને ટૂંકો ખાવો વધી તો કોની.
એટલે ઘર પર ના લે કોકનું
એટલે એના ઘરમાં તો કોઈ હોય નહીં. હા
સાચી છે. આ ઘર ખુલ્લું તો આ જ ઘર છે લે.
મારી જ છે જજે મોય હે.
આર્યાજી ના, હું નહીં જવાનું, મને આખો દાડી મારે જ મારા હોય કોડે મોડે.
ડાકુ મોકલે ડાકુ.
કારું કારું તું જા.
ના હું ના જો ડાકુ થઈ જો ના થઈ જો.
ના ભાઈ, હવ દુઃખ ના હોય જો જોજી તકો હે
એટલે બે બે ઊંઝ્યા છે.
એ બે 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 મૂર્ખા.
એ રે.
શું એ લે
લે હેતા
હા, મળી પડશે.
ઉઠાઈ લે.
એ
એ ઉઠે, એ
લે પેલા આયા ભગા આયા મર્યા.
મર્યા લ્યા, મર્યા જ્યાં પતી ગયું.
હો જ્યા. હાલો હાઈટ, હાલો હાઈટ પાળા
પકડ લે.
લીધો
હોય.
એ
જો લે દોડવું પડશે.
હવે તો મારું તો ભારતો નહીં, ચેરી બંદૂક આવશે પાછી.
એકી એકી ભડાકા એકી ભડાકા ફોડી ના હોય લે.
મન ના મારતો યાર હો.
તન કોને મારીએ લે?
બે ઉભો ઓમાય
ના મારતા મન.
હારે તન નહીં મારીએ, તન તું પેલું હાઈન તોલા લાય હેડ.
એ ડાકુ પેલી મગજ જતી લે તું, પેલી મગજ જતી.
અલ્યા કોઈ મળી નહીં ચૂ લ્યા.
અરે ઓ તીરે પૂછજે.
પકાજી, શું થાય છે લે? શું થાય છે તને?
એ એ કાલો હાથ તોલા લે, હાથ
શું લેવા આયા?
એટલે તું લે ફોન લે પેલકા છેતરી ગયો તો.
તોલા માર,
તું બોલે
હાથ તોલા માર.
લે, એ પાછળ લઈ લઈને પાછળ તો કંટાળી ગયો ને
એટલે શું લે
લે લે લે
કરું લઈ લઈને
છોકરા લે, હાથ તોલ બધા.
લે ફૂલજીભાઈ, લે તું જો
હાવ
લે.
લ્યા.
બતાવતા નહીં.
હાઈન તો લગા હેઠ.
કાઢે.
લે જો મહિલા પર નહીં નાખો, પણ હાઈન તોલા તો દસ સવાલ જ નહીં.
આ હેઠ ને કહો એ કી ધોકા મારો કઈ ના કોઈ બોલ હેઠ તો પડી છે.
એટલે નહીં લે ઓમાં પાન તો કોઈ આ તો એમને ગપ્પુ મારતું હતું.
અલે મને કે લે.
એટલે કાઢ લે
એટલે આ ગેસનો બાટલો ખોલવો પડી ગયા હવે. હો કેવો બગા કઈ
કાઢે.
કાઢ લે, કાઢ લે.
આ આલુ હમણાં તમે કમાવા આયા હતા ને લોન હું આલુ લાય.
એટલે
અલે બોકજે, બરાકો કરજે, બરાકો કરજે.
લે આ હાઈન તોલા લ્યો, આ રહ્યો,
કાલો
એ રિયલ એ
લઈ જાઓ.
પોદીનું છે લે.
ઓહો ઓહો ઓહો,
ઓવે લે
કાઢજે, બહાર કાઢજે, બધું બહાર કાઢજે.
અલે ઓમાં તો ચાર ચાર નું બધું પડ્યું છે લે, આ તો ફિરકીનું છે લે, ફિરકીનું છે લે.
અલ્યા ફોડી લાવો, ફોડી લાવો.
એટલે જી કાઢું મિલજી, કાઢું મિલજી.
હા
બહાર કાઢ લે, બહાર કાઢ લે.
તા હું આલુ લે
પછી બહાર કાઢ.
બહાર
તિજોરી ખોલ ફટાફટ.
લે આમાં હોનાનું બેટ લઈ જજે.
અલ્યા તિજોરી ખોલ કપાને,
તિજોરી ખોલ.
એ ચાવી આ ભાઈને ખબર છે યાર.
તારું બેટ નહીં ભાવતું.
ચાય મારા જોઈ નહીં, ડોશી લઈ ગઈ છે.
તિજોરી ખોલ કે
તઈ ડોશી તો સજ્યા.
પિયોર જી એ તે ના
કોમલા
હા
પિયોર હવે તોડી નાખો, હું કરું?
પકડજી, તું પકડજી. આમ હાલ
ચાવી જ નહીં મારા જો,
અલે
હાલ તોલું
ચાવી જ નહીં.
હાથ તોલું કાઢ, કાઢ, હાથ તોલું કાઢ.
ઓ
હેઠ.
પણ ચાવી જ નહીં, ડોશી લઈ ગઈ.
અરે
એ ડાકુ બીજી સો બે બીજી સો તને મોન છે.
તોલું હાલ જ નહીં આવતો લે.
આવું સો.
હા
મારા જોડી નહીં ચાવી, આ ભગા જોડી છે.
તારું
અલી ભગા લાહે તાર કાઢે.
હા
કાઢી દે ફૂલે ના કાઢ પાડી નકર રેદું ફોડી નાખું તો હાલે કે ધોકા હમણાં.
ના આલુ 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 આલુ.
હા એમાં ના હવાની કોશિશ ના કરતું.
ઓ તારી જબરદસ્ત તારી હંતાડી છે ગટા પર.
એટલે જો તો ખરો લે.
અલ્યા આ તો ચાવી હની ખબર હે?
એ
વાતા તો જોઈ તો
તું
આ તો આ તો વિમાનની ચાવી છે.
પેલું.
હે
એ મેંદી, એ ડાકો એને મેંદી જી, એ ડાકો એને મેંદી જી.
આ તો વિમાનની ચાવી જો.
આ પકડજે, પાંચ કિલો નું લઈને હંગાથી ફરી ગયું છે તું.
ખોલે.
ભગા જીવ બધું
એ કાળો હો, કાળો હો, કાળો હોય કે
અન્યા
અલ્યા વહીને લાજે બાર. આ કાળો હોય લે, તું કાળું તું હોય.
હોય કાલ હોય.
એ છોકરી લે
એટલે
લે જીલ્યા.
જરી જરી જરી.
જીવ ડોશી મહી નાખશે.
અન્યા
ડાકુ આવ્યું છે બધું જ હાથમાં.
હા
પકડી રાખીશું મિનિટ.
લે બાર લે.
ભલે
હા, વજન ખૂબ છે લેવામાં તો ડાકુ ખૂબ.
અલ્યા બીજું બીજું કોઈ હોય તો જોજે પાછો.
તો બીજું કોઈ?
અલ્યા બીજું સલે કોઈ એ પકડજે.
બીજું તો કોઈ નહીં લે,
એટલે કાચનો પાલક પડ્યો, કાચનો પાલક.
કોઈ નહીં લે. બીજો તો ખાલી ખોખો છે બધો.
એ પકડ, પકડજો. આ પકડી કાપે.
એ તારો તો માર.
અલે
એ ઓમાજી
હજી હજી બે મેલ.
જૂઠું ચમ બોલતો એટલે કે મારા પાસે કોઈ નહીં. જૂઠું ચમ બોલે છે?
અલે અલે બાલ
જૂઠું ચમ બોલે છે? હા, હોભળ અરે હોભળ, કોઈ પૂછવા પૂછવા આવે ને તો કહેતો મને કહું.
હા.
ડાકુ તારે માલ પકડ્યું.
અલ્યા મને પકડાવ.
અરે મારે એક કોમ છે લ્યા.
હું કોમ ચાલે?
અરે આનું બાલ તો જો લે, વિક્રમ ઠાકુર જેવા લે.
અરે હોવા લે,
જો તો માલ બે જબરું બના.
અરે વિક્રમ ઠાકોર નહીં.
એટલે તો હાઈ તો લા
એનો ભાઈ છે તાર ભાઈ, એનો ભાઈ તો પાડા જેવો નહીં કે પાછો બધા
એ વાત.
અલ્યા
તમારા જ છે.
એટલે પણ હાઈ તો લા હાઈ તો અને બાલે કપાવતો નહીં લ્યા.
તો હું તો હું
નહીં કપાવા લે. હેડ જી હેડ જી હેડ જી આપણે હેડ.
લે હેડે મળા બે જણા મળો.
હવ
એટલે હેડો લ્યા.
ભાઈ, તારા હારી ઘણા દાડા ઘેર આવ્યા છો.
આ આજના તાંગના દાડે હું
આપણા ગામમાં તો બાબા ડાકુ રખડે છે.
બાબા ડાકુ
એ હોનું બોનું બધું લઈ જાય, ઘેર પડ્યો ને.
ચોર
હા, ચોર.
આ જાતો નહીં ના તો ભાઈ તારી પકડજી તારું.
અલ્યા આ પછી બીજા બે મુર્ગા આયા છે.
હું આવો હું આવો હું આવો હું તો કે તારો મહેમાન બીજો છું.
મૂર્ખ
ક્યાં કરી દે તું? અરે અત્યારે
એ
એટલે એ ઓળખતો નહીં કોણ
ક્યાંથી આવ્યો લે? કોણ છે?
જતી
આ ડાકુ છે, આ લાગે છે ડાકુ.
લાગે છે. અરે અરે
પેલો ડોહું બંદૂક લઈને પકડી એવું નીકળી જાય એવું લાગે છે.
હે હે બા ડાકુ
જાપોજી લઈને જાપોજી
પકડજે તારું પકડ તું.
તે કેટલું પકડું લે, હું તો લે.
પકડ.
એટલે તું હું સમજે છે લે? હા
તમે લાગો એવા એટલે કેવું? અલે અરે ડાકુ જેવા એટલે લાગે છો, જેવા લાગે દાઢી બાડી.
અલ્યા મારા માણસો છે લે, સમજે છો
એટલે તમે આમ થોડું પાકું પાકું ના શોભો તમારે ડાકુ.
હું છો?
આવા ડાકુ બનાવો સો સરી બના.
અરે ચાલુ ભજે ટોલ કરી દઉં.
ના લે, ના કરાવાય લે.
એટલે અરે કે પાઘડું ના શોભાય એટલે
અલે એ તો કે ઝાપોટ કે બે હાલ હમણાં મનમાં મનશે.
એટલે ડાકુ પછી કોક એમ કે હે.
મારું.
હાવ હાવ ઝાપોટ ઝાપોટ
અલ્યા કોણ છે નાખું કે ટોંકીઓ ભાજી નાખી નો ટોટીઓ.
લે એક કોમ કે તમે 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 ડાકુ, તમે ડાકુ, તમે ડાકુ.
હું તો કહું છું બીવાઈ ગયો ને, બીવાઈ ગયો ખાલી.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મને નથી ખબર.
હેડ હેડ.
બાબુભાઈ,
એ માવા બાપા
એટલે
વાત કહું?
અલ્યા બાપુ ભાઈ નહીં,
બાબુ ભાઈ કે
ડાકુ છે લ્યો.
ભાઈ નહીં લ્યા, ડાકુ કોણ?
હા, ડાકુ.
આઈ ડાકુ
ડાકુ લા.
આ બોલા વાત કહું, તે ભૂંડમાં કોન્ટ્રાક્ટ રાખો.
હા
અલે ભૂ મારવા વાળા છે લે. અલે ભૂલ મારવા વાળા છે લે.
ડાકુ નહીં, હું ડાકુ
બસ બસ ડાકુ નહીં. બસ બસ બસ. એ જાને તારા ઘેર જા.
સમજે દે એટલે સમજે દે લાગી છે. મારો બેટો મને ભૂંડ પકડવાનો કે છે એને.
એટલે ડાકુ તમે આ બંદૂક લઈ ગયો, તમે આ પકડજો.
હા તું મારી ગલ્લા
હા
હજી ખબર નહીં લે મારી હજી.
બાવડું તો શું, બાવડું તો શું?
અરે હું બાવડું જોશું લે આ તો.
અરે માલ એટલો ભર્યો છે આમો.
એટલે પણ આવું બધું લે, હું તો થાસી ગયો લે ડાકુ.
એટલે કાલ તું તો યાર નકમો મોન જ છે જો શિખર ખાવા નહીં મળે પાછું.
એ શીતળું ખાઈને આવ્યો આજ તો કાલ શ્રીખંડ ખોય. હે, શ્રીખંડ તો કાલ ખોઈ લ્યા.
એટલે એ કાળું બાબા તો વાપરતો આપણું શબ્દ પૂરું દી લે
હા
આ થઈ ગયું થઈ ગયું ડાકુ.
નહીં કોઈ.
વાહ વાહ વાહ.
અલ્યા હાલે ને બાબુ ડાકુ લે ને બાબુ ડાકુ
ખરો ખરો બાબા ડાકા તું, બાબા ડાકા, બાબા ડાકા, ખરો ખરો. હું કેવું
હા, વાત સાચી છે લ્યા.
અલ્યા કભી ઝુકતા નહીં બાબુ ડાકુ.
ઝુકતા નહીં એ તો નક્કી થઈ ગયું, તું કદી ઝુકતો નહીં લે.
ચાલે. અલ્યા હાઈટ
હા,
હે,
તોલા લીધા કર ના મેલું લે હું.
વાત સાચી છે લ્યા.
એ હું શું કઉ છું,
હા,
હા
મને તો વેચવા જાવ નહીં.
એ તો ડાકુ કોન્ટ્રાક્ટ કરશે આપણે શ્રીખંડથી મતલબ.
અલ્યા હું શું કહું છું, મારા પાસે કેટલા ઓર્ડર છે.
હા
આ તો બારે બાર માર હું વેચી મારો અને કાલ હવે તમે પગાર મળી રહે.
ના હોય. હા
હા એટલે બાબા હું કહું છું બાબા કે કાલિયા કાલો વધુ તો હિસાબ મળી રહે છે બરોબર.
એટલે બાર વર્ષ, એટલે બાર મહિનેથી પગાર નતો આલ્યો તું એ.
અને રાતે આઠ વાગે મારા ઘેર આવી જઈએ શ્રીખંડ પૂરી ખાવા.
શું વાત છે?
એવું વાત છે.
હા હા, હેડો હા હા.
બેડો તાન હેલો.
નાથુભાઈ તમારું બરોબર ના કૂટ્યા હોય મને
અલે ગબ્બર મારતું તો લે બૈરો નો બૈરો.
તે મૂર્ખા ખબર પડે તારા કહેવાય ભૂલ પકડવા વાળા એવા
બંદૂક એવી હતી.
તો. અલે આ ચમ રોતા રોતા શું થયું ભગાભાઈ?
એટલે પેલો બાબા ડાકુ બધું ઊંધું બધું લઈ જોઈએ.
એ બાબા દા તો એક નંબર ભેગો થતો હા ઓન તો મારા બરોબર ના.
શું કરવા
બૈરો મને તો આઠ ગરદા માર્યા.
છેલ્લા?
આઠ.
અલે આમાં તો રાઇફલ ભરાય છે ગોગરા પર વગર.
હું કીધું ખબર હે કે ભૂંડ પકડવા વાળા જેવા લાગો તમે, અતે કૂટી
હેલે
એવું કહેવાય.
નાખ્યા.
અરે એવી બંદૂક હતી લ્યા.
અરે બૂન પકડા પર બૂન બંદૂક ના હોય.
અને આ ચમ રોવા
એટલે આમાં બે ભાગવા ઊંધું મેળ્યું તું કે મારા ઘેર તે લઈ જાય બાબા ડાકુ આવે.
ભાઈ તમે તો લૂંટાઈ ગયા.
અમે ભિખારી થઈ ગયા, હું લૂંટાઈ ગયા યાર.
એ કેટલું હતું?
એટલે હાઈટ તોલા તું.
એ સાઠ કિલો નું હતું છે.
એટલે એ હાઈટ કિલો તો મુએ શું, પણ માં હાઈટ તોલા જતું રહ્યું તો મુએ કરું કે ઓહ તો મારે આ ઓહ તો જબર મારે.
હવે હવે રોડ પર વાટકો લઈને માગવા જતું રહું, ડોશી કૂટી નાખીએ કાલો આવશે.
તું તો માગું તો પૈસા કાલ હવાથી બેઠો કે મંદિર આગળ.
આ એને તો અમે વગર માગે રૂપિયા આપીએ એવા લાગે જો તો ખરા પણ જૈસે મેં તમે ભાઈ નાખ્યા.
આવજો ભાઈ. આ ભિખારી છે તો અમે પહેલાથી આ ના કર્યું.
તે તમે શું કરશો? હું
હા, એમાં તો હું કઈ ગયો, લીટી જેવો થઈ ગયો.
હા
તાર તું આ થોપલા જેવો થયો. હું તો આ કર્યો તબલા જેવો.
હા અરે આપણે આવું હેડ
હવે ચોકન જશું આપણે.
તો હેડે
આ હેતામાં છીએ એવું બધું હો રાખ્યું કે ઢોરો બોરોનું યાર.
ઓ તમારે તો એરંડા પડ્યા ને.
હવે ખાસા પડ્યા. હા હા અમે જઈએ.
આ આ નાથો ખરો આમ દાખમાં લઈ જઈએ કાલ.
હા લેતા જો દવાખાન. એટલે પૂંજીભાઈ આપણે તો શું કરશું કે?
હવે પાંચસો બોડી એડા થાય ને એ મને લાગજો.
હા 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 એટલું જ.
હવે
કેટલા વીઘા હશે કે પાંચસો વીઘા?
સિત્તેર વીઘા છે એંડા.
ઓ વાહ, યા તો ઉતરાયણ મરી જવાના છે પેલું તો.
ઉતાર તો મજૂરી કરવી પડશે, તારે એમને ચોઈ આવશે.